એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલને લઈને આ સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યાત્રાધામ સુવિધા માટે કર્યો મહત્વપૂર્ણ નિર્ણય. સત્તાણું કરોડથી વધુના કામોને સૈદ્ધાંતિક રીતે મંજૂરી આપવામાં આવી છે. સીએમ દ્વારા યાત્રાધામ પ્રવાસન નિયમન સત્તા મંડળમાં સમાવેશ છે આઠ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યાત્રાધામ સુવિધા માટે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. સત્તાણું કરોડથી વધુના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. યાત્રાધામ સુવિધા માટે મહત્વપૂર્ણ નિર્ણય, સત્તાણું કરોડથી વધુના કામોને સીએમ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. યાત્રાધામ પ્રવાસન નિયમન સત્તા મંડળમાં સમાવેશ છે આઠ ગામ. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યાત્રાધામ સુવિધા માટે મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો છે. સત્તાણું કરોડથી વધુના કામોને સૈદ્ધાંતિક રીતે મંજૂરી આપવામાં આવી છે અને આ કામનું કામકાજ આગામી દિવસોમાં શરૂ થશે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. યાત્રાધામ પ્રવાસન નિયમન સત્તા મંડળમાં સમાવેશ છે આઠ ગામ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યાત્રાધામ સુવિધા માટે કર્યો મહત્વપૂર્ણ નિર્ણય. સત્તાણું કરોડથી વધુના કામોને સૈદ્ધાંતિક રીતે મંજૂરી આપવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા યાત્રાધામ સુવિધા માટે મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો. મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. સત્તાણું કરોડથી વધુ કામોને સૈદ્ધાંતિક રીતે મંજૂરી આપવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પવિત્ર યાત્રાધામ આદ્ય શક્તિપીઠ અંબાજીની એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીમાં સમાવેશ કરાયેલા ગામોમાં પાણી પુરવઠા, ભૂગર્ભ ગટર અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના કામો હાથ ધરવા સત્તાણું પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયાની દરખાસ્તને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. અંબાજી વિસ્તાર વિકાસ અને યાત્રાધામ પ્રવાસન નિયમન સત્તા મંડળમાં બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના અંબાજી, ઝરીવાવ, ચીખલા, જેતવાસ, પાંછા, રીંછડી, કોટેશ્વર અને કુંભારિયા મળીને આઠ ગામોનો સમાવેશ થાય છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યાત્રાધામ સુવિધા માટે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો. સત્તાણું કરોડથી વધુના કામોને સૈદ્ધાંતિક રીતે મંજૂરી આપવામાં આવી છે. યાત્રાધામ પ્રવાસન નિયમન સત્તા મંડળમાં કુલ આઠ ગામનો સમાવેશ થાય છે. તો આઠ ગામોને સુવિધાઓ મળશે. મહત્વપૂર્ણ નિર્ણય, વિકાસના કાર્યોને મંજૂરી આપવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે પવિત્ર યાત્રાધામ આદ્ય શક્તિપીઠ અંબાજીની એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીમાં સમાવેશ કરાયેલા ગામોમાં પાણી પુરવઠા, ભૂગર્ભ ગટર અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના કામો હાથ ધરવા સત્તાણું પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયાની દરખાસ્તને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે.